તો જામનગર શહેરમાં નાગેશ્વર વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. શહેરના નાગના ગીત વિસ્તારમાં પાણી ભરાયા. વરસાદથી નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. જામનગર શહેરમાં નાગેશ્વર વિસ્તાર આવેલું છે કે જ્યાં પાણી ભરાઈ ગયા છે. નાગના ગીત વિસ્તારમાં આવેલા વહોરા હજીરા પાણીમાં ગરકાવ. રંગમતી નાગમતીમાં ઉપરવાસથી વરસાદના કારણે હાલ નદી કાંઠાના વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે નદીમાં પાણીના સ્તર વધતા પાણી પાણી થઈ ગયું છે.
હવામાન ખાતાની જે રીતે આગાહી કરવામાં આવી છે તે રીતે જામનગર શહેરમાં જે વરસાદ પડી રહ્યો છે, જામનગર શહેરમાં વહેલી સવારથી જે રીતે વરસાદ પડ્યો છે ત્યારે જામનગરની જે નદી છે હાલ અત્યારે ઠેર ઠેર પાણી જોવા મળે છે. તમે જોઈ શકો છો કે જામનગર શહેરના જે હોરાનો હાજીરો છે તે વિસ્તાર હાલ અત્યારે પાણીમાં ગરકાવ થયો છે. આ જે વિસ્તાર છે ત્યાંથી જ નદી પસાર થાય છે, પરંતુ હાલ જે દ્રશ્યો જોતા તમને એવું લાગે છે કે જે મેદાન છે તે મેદાન નહીં, પરંતુ આ જે વિસ્તાર છે તે સમગ્ર પાણી પાણી તળાવ જેવો દ્રશ્યો જોવા મળે છે. બીજી તરફ વાત કરીએ તો આ જે વિસ્તાર છે ત્યાં કોર્પોરેશન દ્વારા જે મેળો છે તે નું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જે રાઇડ્સ છે કે જે સ્ટોલ છે તેમાં પણ પાણી ગરકાવ થઈ ગયું થઈ ચૂક્યા છે. હાલ અત્યારે જામનગર જિલ્લાની વાત કરીએ તો જામનગર જિલ્લામાં ચૌદ જેટલા જે રસ્તાઓ છે તે બંધ કરવામાં આવ્યા છે. જામનગર શહેરના નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને રેસ્ક્યુ દ્વારા લોકોને બહાર પણ કાઢવામાં આવે છે. તમે જોઈ શકો છો કે જામનગરની જે રંગમતી નાગમતી નદી છે તે વિસ્તારમાં હાલ અત્યારે જે ટ્રક છે કે જે બસો છે તેને પણ પાર્ક કરવામાં આવે છે, પરંતુ આ જે